લાલા, તને શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય? રસ્તો હું દેખાડીશ, પણ કર્મ તો તારે જ કરવા પડશે.
ટપલું મૂકી દે, કે ભંગારમાં દેવામાં કામ એ રૂપિયા લીધા, કઈ મૂકી દે.
એ રિવ્યુ બહુ સારા હે ને અટાણે બહુ જોરદાર ધમાલ બોલાવે આખા ગુજરાતમાં.
વાળ સિલ્કી થઈ જાય એક નંબર, બીજું થાય કે ન થાય એ કઈ ખબર નથી મને.
ઘરવાળો છે ને એ બે દીથી ઘેર નથી આવ્યો.
તાબડતોપ આવ્યા ને એટલે અમે વીડિયો સેટ આગળ ચાલુ કર્યો.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. અટાણે કેટલા વાગ્યા એ મને ખબર નથી. હું હે ને એલોવેરા ભૂહા આપણે હે ને ઢગલાને મોઈ the પડ્યા, પણ કોઈ દી હે ને ઉપયોગ નથી કર્યો. પણ વાળમાં કઈ કે ખરતા હોય ને વાળ ઉતરતા હોય, ખરતા હોય એ અટકાવે. મોંમાં ખીલ હોય ને તો મોંમાંય ભૂહાય. તો હું હે ને બે ત્રણ દીથિયાની હેવા થઈ તે યાદ આવે ને તે ભૂહેલા નાવું માથું ધોવું હોય ને એ પેલા અડધી કલાક કે વીસ મિનિટ ભૂહે લેવાનું, પછી માથું મસ્ત ધોવે નાખવાનું ધોવે નાખવાનું. વાળ સિલ્કી થઈ જાય એક નંબર, બીજું થાય કે ન થાય એ કંઈ ખબર નથી મને, પણ વાળ સિલ્કી થઈ જાય મસ્ત. તો આપણે ત્યાં ઘરની કવાર છે બોલે તો દેહી ભાષામાં. ને કાલે ધરીને ગયા, આટો મારે આવ્યા, મોડા મોડા આવ્યા ને અટાણમાં જો બધું કામકાજ થઈ ગયું.
રામ રામ સીતારામ બધાને. હું કહેતા કેટલા વાગ્યા? નવ વાગ્યા અટાણે. ને ખાસ આજ તો કંઈ એટલું બધું કામ છે નહીં, ખેતરનું ખેડવાનું બાકી છે, પણ રાત બપોર પછી બાપો કે હાંકવાની છે ને બાકી અટાણમાં ઢોરને નીણ પૂરો કરવાનો હોય તો એ કરી દીધો.
વાઢવાનું છે પણ નીકળી
ઠાર હજે અટાણે બહુ છે એટલે ઘડીક રહીને વઢાય, અટાણે કંઈ નહીં વઢાય. ને આજ અમારે જવાનું છે લાલો જોવા, કૃષ્ણ સદા સહાય તે મૂવી આવી ગુજરાતી, રિવ્યુ બહુ સારા હે ને અટાણે બહુ જોરદાર ધમાલ બોલાવે આખા ગુજરાતમાં.
આણી હે ને ટ્રેન્ડ ટ્રેન્ડમાં હે અટાણે લાલો.
તો કીધું કે મારો પ્લાન હતો, હું તો સહાદિત્યનો વાતું કરા, પણ આ બધી મહેમાનને આવ્યા હતા, નાથીને પાછું કાલે વાં જવાનું હતું. નાથીને તો કંઈ નક્કી નહોતું, પાજીની કુદરતી હિંમત કરી નકર મેં તો ખાલી
ગુજરાતી હે તે મજા આવે, પણ હિન્દી હતી
ખાલી એમની મેં તો જનરલી પૂછ્યું હતું કે આવું તારે? હા કે મારે આવવું નહીં.
એટલે ગુજરાતી હે ને એટલે
હમ તા નાથી પાછો શાંતિબેનનો કે શાંતિબેન નહીં લેતા જાય, કઈ ફોન આવવું હોય તો. તો પાછો એણે ફોન કર્યો. તો એ પહેલાં તો ત્રણ ચાર જણા તૈયાર થયા હતા, તો પછી ધીરે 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 બધા ખડે ગયા. શાંતિબેન એક આવે અટાણે. ને ત્રણ વાગ્યાનો શો ને નવ વાગ્યાનો શો તો આમ ઓલમોસ્ટ ફૂલ જ હોય, પણ બાર વાગે અમારે જવું ને અમારા માટે સારું છે, કારણ કે બપોર વિચારે બહુ ઓછા લોકો હોય જે જોવા જવાવાળા.
ટાઈમનું પાછું આપણે અહીંયા આવવાનું મેળ ટાઈમનું સેટિંગ
ને બપોરનો ટાઈમ છે ને પરફેક્ટ અમારા માટે એ છે કે સાડા બાર વાગે ફિલ્મ લા ચાલુ થાય ને સાડા ત્રણ વાગે પૂરી થાય, ને પાછા સાડા પાંચ છ વાગે મસ્ત ઘેર પૂગી જાય. ઓલા ત્રણથી છના શોમાંય મોડું થાય ને નવથી બારનો તો વિચાર જ ન આવે રાત, એટલે એ બપોર પછીનું સેટિંગ એવી થાય છે.
નવ વાગે
ને બાપુ અટાણે તડકો ખાવા બેઠા, વિટામિન કા વિટામિન લ્યો,
હમ વિટામિન.
આ તડકેથી વિટામિન મળે ને.
અટાણે છે ને આઠ સાત વાગ્યાથી આઠ નવ વાગ્યા સુધી તડકો લાભવાળો
હા,
ઉર્જા મળે જોઈએ કાયમના માટે ઉગતા સૂર્યનો તડકો.
હમ હા ની ભીં છે ને કાં કે ઉમારે ભીંની
કઈ ને જ કેવું હજે અઠવાડિયું વાટ ન જોતો.
હજી અઠવાડિયું મારે તો ભૂંસવાનું કંઈ નક્કી નહીં.
તને તારે તો નકર કાં ફેર પડે એવું નહીં તો વરે ટોપી જ પહેરવાની છે.
હા,
ને આણી છે ને મિક્સરમાં ઓલું કરી નાખીએ ને તોય હાલે, ક્રશ કરે ને આણી ઘરે કાઢે મિક્સરમાં. પણ મણી એ વટાણ આરામ થાય, એકલી હાટું થઈને કાં મિક્સરમાં નકે એકદમ રૂપારું પેલું જઈડે નાખીએ ને તો માથામાં ભૂંહાઈ જાય. ભૂંતા પછી એ સાયલું ઉખેડે ને ઘહે નાખે.
તો અટાણે હે ને બાર ને માથે બે પાંચ મિનિટ થઈ ને અમે ફાઇનલી પૂગે ગયા લાલો જોવા.
લાલો બોલો
હાલો તો એ હે ને
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. આજે
તાબડ તોપ આવ્યા ને એટલે અમે વિડીયો સેટ આગળ ચાલુ કર્યો.
હા નૈયા લાલ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.
અમે તમે હે ને તમને હે ને રિવ્યુ દીધું, જો કે રિવ્યુ સારા જ છે લાલાના. ને અટાણે બારથી ત્રણના શોમાં હે ને નથી એટલા બધા કોઈ, ત્રણથી પછી વધારે ટ્રાફિક છે. હાલો તો જોઈ નાખીએ આજે લાલાભાઈને.
લાલો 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 બે મમ્મી બધું સારું બધું સારું નહીં.
પાણી સિવાય કંઈ નહીં. પાણી પાણી એટલે લીધું.
અમુક અમુક પર્સનલ વસ્તુ હોય તો એ ઉઠીને મમ્મી કરે યાર. This is too much. આવું સેટિંગ થવું જોઈએ.
હમ
અહીંયા નહીં, અમુક ઠેકાણ જરૂરી છે ત્યાં કરવું જરૂર છે નહીં થાય.
જરૂર એ ના પાણી તો લઈ જવા દીધું ને.
એમ નહીં, આપણે આખી ગાડી લઈને જાય તેમ કમાઈ ક્યાં
હા
અમારે વેફર કાઢી લીધી નાખી દો હવે.
ચાલો,
મારી વેફર.
એના લાલાનું પોસ્ટર, લાલાનું પોસ્ટર ને જ કંઈ not Lalo, no Lala, no Lala.
ઓ my God, where is Lalo? No Lala
Two screen હે આપણી આ.
શું છે?
હમ
કોઈ નથી.
ઘરવાળો છે ને એ બે દીથી ઘેર નથી આવ્યો.
લાલા, તને શું લાગે છે કે મરવાથી બધું સારું થઈ જાય? સારું થઈ જાય? તું આયા છો, અહીંયા હલવાણો છો, આટલા દિવસથી ગાયબ છો, ઘરે શું હાલત થઈ છે તને ખબર છે? તુલસીની ખુશીની શું હાલત થઈ છે તને ખબર છે લાલા?
એ મારી જેમ રોતા હશે, મને યાદ કરતા હશે અટાણે. પણ
સરસ સરસ હાલતું હતું ને બધું, તે કેમ આવું કર્યું?
પણ નથી ખબર પછી ચાલતું ગયું હતું.
રસ્તો હું દેખાડીશ, પણ કર્મો તો તારે જ કરવા પડશે.
લેતી આવી જા. એ તો મૂકી દે સેવન અપ.
ના, આ તો લઈ લેજે પાછું ભંગારમાં દેવા કાંઈ નહીં.
ઓકે. હે હા
એ કે ડબલું મૂકી દે, કે ભંગારમાં દેવા કાંઈ નહીં.
એ હે
એ રૂપિયા
વસૂલ કરવા ને લીધા કઈ મૂકી દે. આ હી હા
નાથથી નાથમાં સેવન અપનું ઓલું, હા બીજી ભાઈ ન લાગે હો આવું.
મી પહેલી ફેરે
કોક હાલે થઈ હાલે થડે જ જવું છે.
પોણા પાંચ વાગે ગયા હટાણે ને ફિલ્મ જોવે ને આગળ પૂગ્યા ઘેર.
અગિયારનું બાર
કંડોળે નાસ્તો પાણી કર્યા હતા, વેફરું તો બધું અમે નાસ્તો લઈને અંદર ગયા ને તો હમણાં હે ને કંઈ અંદર લે જવા નહોતું દીધું ના.
એ તો આરામ સાખી હોય તો બધી તું જ ખાઈ ગઈ હતી.
પછી સેન્ડવીચની એકાદી સોડાની બોટલ ને એવું બધું પીધું હતું.
થોડા બોટલ નથી, બહુ મોંઘા મોલ હતી.
સોડાની બોટલ
કે દીધી કે હમ
કેટલાની? એંસી રૂપિયાની, એંસી રૂપિયાની સોડા પીધી
એની બિસાડાને બાઈ છોકરાને ન હોય.
હા લે,
હોય તી તો થોડાક વધારે લાગે, વધારે લીધા
હા તો
ટોકન ના બધા આવો ભેગા થઈ જાય.
હા
વધારે છોકરાને લાગે, વધારે લીધા ભાઈઓની, નકે એક એક બે બે તા હોય બધાયને. એ પરી, એ પરી ને ફિલ્મ હે ને બહુ હાઈ ક્લાસ હતું.
પડી કામ એ ખાઈ ગઈ એનું
જેણે પણ જોવા જાય જવું હોય ને વિચાર કર્યા વગરના વ્યાં જઈજો. નાનાથી માંડે ને મોટા સુધી બધાયની જોયા જેવું હે, જાણ્યા જેવું હે, કે વિચાર જીવનમાં ઉતાર્યા જેવું હે. બહુ મસ્ત ફિલ્મ હે, મને બહુ ગમ્યું.
બસ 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 જાજુ થઈ ગયું આવો.
નકર મને હે ને ઓછા ગમે ફિલ્મ. ને હું ગઈ હતી બીજી ફેરે જ જોવા.
આખા દિવસ તાકાત વાળો સાનું બને તમારો નહોતા.
ને અમારા ધાનીબેન તાકાતવાળો ચા લઈને આવ્યા છે અમારા માટે, હુનાની કેટલીમાં, હુનાની કેટલીમાં.
એક આદુ બાદુ ને નાખ્યું. સોનાનો ભાવ વધે કોણ તી હમણાં ઉતરે ગોગો તો હું સોનું કાઢ લીધું.
ઠીક, આ ઓલું કાઢ લીધું લાગે તારસ કે નહીં. તો
હોટેલમાં તો ઉછેર લેવાનું.
હા હા
તો હાલો કોઈને તાકાતવાળો ચા પીવા. બસ બસ એ બસ, નાસ્તો કરે કરે ને ધરાણા સા નહોતો જડ્યો મને સવારનો.
ધાની કે હું તમારી હું કહેવાય બહુ મોટી ફ્રેન્ડ છું.
સસ્કર
હાલો આ કલાક એમ ફિલ્મ જોવી આવ્યો, નાથી અમે હે ને લઈ આવ્યા મોટરસાઇકલ.
હમણે ગિફ્ટ આપ્યું, ફિલ્મ જોવા ગયા હતા ને તે.
હા તો આ શાંતિબેન એના ખરીદી કરી છે. જો કે તમે વીડિયો જોયો હે તો આપણી જરાક જોવેલી હતા.
હમ
અમે આવ્યા ને તારે એટલો બધો ટાઈમ નતો ઉતામે રીતે હું અટાણે વ્યવસ્થિત જરાક જોઈ લઈએ વનરાજભાઈની મોટરસાઇકલ.
હા,
આ તો કંપનીનું લાગે ને,
મગાવી તો
મગાવે છે તો કંપનીમાંથી.
કંપની.
સુખનો સૂરજ ગીત ગાવો, કોક તાળીઓ પાડો,
એ તો તમે એમ કરો ટેન ટેન
તાળીઓ
જો
એનું એટલે મોટર
પાડો,
તો કાગળ
ને ઉતારો તો મોટરસાયકલ ને ઉતારો.
તાળી.
અમે અમે મોટરસાઇકલ લેવા હતા તો અમે અઢી વાટો ટાઈતો હતો, પછી રિવીલ કર્યું હતું મોટરસાઇકલ.
એ તો પછી જીવો કામ કહેવાય, વસ્તુ એવું હોય ને.
સ્પ્લેન્ડર નો અટાણે આખો ઓલું બદલી ગયો. પેલા કેવા સ્પ્લેન્ડર હતો,
હમ
ઘડ્યું
નીકળી જાય ડેલર.
આવડે તો ખર.
દક્ષાબેન મારે સુખનો સૂરજ ઉગે ગો વિગતા.
આવી જાઓ.
હા હા
આવજો.
સરસ, કેટલું અપડેટ આવ્યું પેલા કરતા.
ફાવી ગઈ તમને? હે
લેઝરોમાં કેટલો ફેરફાર આવ્યો. ડિજિટલ આવે, ચાર્જિંગ આવે, આમાં ચાર્જિંગ
હમ ટાંકી આખી બદલે ગઈ.
ઘણો બધો બદલાવ આવ્યો.
આ ચાર્જિંગ આવે.
હા, એ તો કાં કે ચાર્જિંગ કરે છે.
હમ
બીજો ઘણો બધો સિસ્ટમ આવે, પેલા કરતા ઘણું અપડેટ.
સરસ. હેલો આશાબેન, હેલો પરીબેન. એ લજાઈ ગઈ, લજાઈ ગઈ, હરમાઈ ગઈ, હરમાઈ ગઈ. હાલો એવું જાય હો ને ઘેર.
હાલો હાલો.
ચા પાણી પી. હા, વાંચ્યું નાખવાનું ચા ચા થોડી થોડી દે થોડું લેવું હોય.
હાલો, કઈ એવું ગીત ને ગાવચ્યું જો ગાયવા. હાલો, નેણ પૂરો બાકી છે, એવા હમાસાર જડ્યા તાજે તાજા.
હા, ઓલું ચા
તો પેલા
ના આવ્યો તો હાલત ન હાલત.
હમ
હે ચા પાણી પીએ ને પછી બાંધે વાટ્યું.
હમ
લાલો જોવા આવ્યો.
હા, તો એ લાલો જોવા આવ્યા હોત તો થાત.
હા, તમે જોવો તો. હા,
હાલો ઘેર પૂગે ગા ને મસ્ત સા પાણી પીએ નાખીએ, પછી ઢોરની નીણ પૂરો ના કર નાખીએ ને વાગે ગા હટાણે સામાં દસ મિનિટની વાર છે. શિયાળાનું અંધારું વેલેરું થઈ જાય, આગળ સાડા સો થાય તો અંધારું થઈ જાય.
યારો ને યારો થઈ જાય.
શિયાળો ને યારો હો.
રમી કરી તો નાથી ચા મૂકે તો તું મૂકી લે થોડું ઢારિયા.